માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો મિત્રો, અમારા ચાલીની જોડે મોટેરા ગામ છે, બરાબર? તો મોટેરા બધા સધીમાન મંદિર એટલે દર રવિવાર બધા ભરવા જાય છે સધીમાં. તો અમે ને ભાઈબંધોએ વિચાર્યું કે અમે પણ જઈએ. પાછળ પાછળ બે ત્રણ જણા બી રહી જાય એટલે તમને નહીં દેખાય.
હવે આપણે આપણા રસ્તે જતા રહીએ.
હા, તો છેલ્લા હા, એ લોકો શાંતિના આવશે, અમે જઈએ તો પછી આગળ.
એ લોકોનો સંગાત નહીં કરી આપણે.
તો તમે છેલ્લા બ્લોગ એન્ડ સુધી જોડાયા રહેજો. બે ત્રણ જણા અમારી જોડે આવી જશે. જો તો જો એક આ બંને, બરાબર?
રોનકભાઈ, રોનકભાઈ પરમાર.
પહેલા આપણે સાહિલ, હું અને વિશાલ હતા, બરાબર? અને બીજા હે ને એ આવે ને, એ જો આગળ જ નહીં દેખાતી, એ આવે ને એ બધા અમે બધા હંગા છીએ, બરાબર? તો હવે આવા જ થયું લાગે. આ જો એક તો દોડતો દોડતો આવ્યો. અમે આવી ગયા છીએ એટલે અમારે નજીક દેખાય છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. તો આવી રહ્યું છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, બરાબર? અમે ઓલે ભાગે મેન ગેટ બાજુ, બરાબર? તો હવે અમારે આમ વળવાનું થયું છે અને એરા ભાગે આવે નદી, બરાબર? બતાવી લે. હે ગાઈસ, તો અડધો રસ્તો એ અમે પાર કરી નાખ્યો પાછો. તો હવે ગેંગ થઈ ગઈ છે જોઈન્ટ. હવે બધા હંકાતે જઈએ, બરાબર?
હવે ઓલી સીધી તમને ચોકડી દેખાય ત્યાં આપણે આમ જતું રહેવાનું છે ગાઈસ.
હો,
ત્યાં આમ બતાવો આ બાજુથી આ બાજુ વળવાનું, ત્યાં આ મંદિર.
પછી ત્યાં નજીક પડશે અમને, બરાબર?
આજે અમારો નવો સભ્ય આવી જશે, વિશાલ ઠાકોર. વિશાલ ઠાકોર આવી ગયો અત્યારે સાયકલ લઈ. એ બધા મંદિરે ફરીને સાયકલ લઈને અત્યારે ભાવ અહીંયા આવ્યો. બધા બતાડી આવ્યો. જો કટન બી બે એક એક જ એને કરે. કટા બતાડ દે, બતાડ દે કટા. જો આ વિશાલનો કટો આવી ગયો.
તો આ તો જઈને આવ્યો પહેલાં જ, બરાબર?
એટલે હવે ઘરે જ આવશે હીરો.
હવે હીરો ઘરે જાય, પહેલાં એ સાયકલિંગ જોઈએ એટલે. તો હવે અમે લોકો જઈએ છીએ મંદિરે.
હીરો બધી જગ્યા જોઈને આવ, કોટેશ્વર મહાદેવ, પછી સધીમાન મંદિર એવા વગેરે ત્યાં જેટલા મંદિરો હતા એ બધા દેખીને આવી ગયો.
હા,
અત્યારે હવે અમે જઈએ છીએ સધીમાં.
અને કોટેશ્વર મહાદેવ હવે અમે શૂટિંગ કરવા ગયા હતા મિત્રો.
ઓય
તો અમે મેન હાઈવે ઉપર આવી ગયા છીએ, બરાબર? જોઈ લો, આ છે મેન હાઈવે, પાસે બિલ્ડિંગ બને અને જે આ પાછળ રસ્તો પડે એ મોટેરા ગામનો શાક માર્કેટ માટે, બરાબર?
ઘર
તો આ રસ્તો પડે છે કોટેશ્વર મહાદેવના મંદિરે, બરાબર ને?
અહીંથી મોટેરા ગામમાં અને મોટેરા ગામમાંથી જવાય છે.
આ હીરો રસ્તો જાય છે જોગણીમાં. આ રસ્તો તો પતા નહીં, ખબર નહીં.
આ લોકોનું હેડવાનું બાટલ. આ સાયકલ લઈ લીધી છે અમને હવે.
તો મિત્રો, અમે બંને સાયકલ ઉપર નહીં બેઠા,
બીજા બધા સાયકલ ઉપર બેસી ગયા છે
ચાલુ વિડીયોમાં નહીં બેઠા કે વિડીયો પછી એ નહીં બેઠા. અમે ખોટું નહીં બોલતા.
અને એક આ બાબુ અમારો. અમે ત્રણ ભાઈઓ નહીં બેઠા ખાલી.
અમે ત્રણ ભાઈઓ નહીં બેઠા. આ બાકી બધા બધા બંધ વિડીયોમાં સાયકલ ઉપર બેઠા બેઠા અડધો રસ્તો કવર કર્યો, બરાબર?
આમને તો તમને બતાવી નાખ્યા.
આવો,
એટલે કટુ લોકોને તમને નહીં બતાવ ખાલી. આ લોકો આ તો હમણાં બેઠો ચલો ઊંચી બની જો ખાલી, ઊંચી ઊંચી.
એમને નહીં બતાવે, એ બંધ વિડીયો છે. તો મિત્રો, આ બને છે બિલ્ડિંગો, જુઓ ખાલી તમે, ખાલી ગણીને બતાવો. આટલે સ્ટાર્ટ થાય, તો હવે નજીક જ આવી જઈએ. તો બંને વિડીયોમાં નતા બતાવ્યા ને, જો ઓલા ઊંટ ઉપર બેઠા બેઠા આવે, તમને ચાલુ વિડીયોમાં બતાવી દઈએ છીએ, જોઈ લો.
એ હવે કૂદકો મારે.
એ ઉતરીને દોડ્યા. આ રિક્ષાના કારણે તમને નહીં દેખાય, એમ કે બાકી એ ઊંટ ઉપર બેસીને જાય. ચાલુ વિડીયોમાં બેસીને, ચાલુ વિડીયોમાં તમને બતાવી દીધું.
ઊંટ ઉપર બેસીને આવ્યા હતા એ લોકો.
બંધમાં તો આમ સાયકલ ઉપર જ હતા એ લોકો, બરાબર.
અમારે પાકો રવિવાર ભરવા આવ્યા એટલે અમે સધીમાં નહીં બે, હા, ગાડીમાં નહીં બેઠા. આ તો આ લોકો તો ગાડીમાં બેસી ગયા, એટલે આ લોકોનો રવિવાર ના કહેવાય. હવે અમે રવિવાર બવિવાર કઈ નહીં, આ લોકોનો આ આવતી ફેર આ લોકો નહીં લાના. ઓલો અમારો વિશાલ દર્શન કરીને આવ્યો તોય પાછો હેડતો આવ્યો.
હા મિત્રો, તો આ દર્શન કરીને આવ્યો હોય રહ્યો
આવેરો હવે આ વિશાલ વિશાલ વિશાલ, આ તું ઊંચો કર.
તો એ પાછો અમારા અંગાત હેડતા હોય, બરાબર. તો ગાઈસ, તો પગ દુખાતા હતા એટલે ઘડીક બેઠા. જો વીઆઈપી બોકડા ઉપર બેઠા, એ બોકડાનો ખાલી આકાર જુઓ, બરાબર.
આ પેલું પેલું એ ટુ ટુ ટુડું.
તો ગાઈસ, તો એરો રસ્તો હવે જાહે સતીમાં, બરાબર. અમે એરા રસ્તે ના આવ્યા.
આ મારા રસ્તે નહીં આવે.
મિત્રો, અમે ચાલવાનું ચાલુ કરી નાખ્યું છે. હવે તો બે રસ્તા આવી ગયા છે, બરાબર. તો પીલે જા.
પાણી પીવું. એ બાબુ પીવાનું બધા. હવે અમે અંદર જઈએ.
તો મિત્રો, તો અમે ઐરા રસ્તે જવાનું, બરાબર. જુઓ, હા, સતીમાં જઈને જ આવે છે, બરાબર. પી લે, પીવું હોય તો.
ના, અંદર જઈએ.
ના ના, પી લે, આચું કહું.
ના ના, અંદર જઈએ. હવે અમે પહોંચી ગયા.
મિત્રો, તો એને પાણી પીવું હતું, એ દુકાન હતી ત્યાં.
હા,
તો મિત્રો, તો અમે તો અંદર હવે વળી ગયા છીએ, બરાબર.
એ પગ ધીમે રાખો, ખસેડો નહીં બે.
હો, હવે મંદિર આવે જુઓ, ઐરો આ રસ્તો હે ને, આ બધા જાય છે સતીમાં, બરાબર. તો મિત્રો, તો હવે આવે છે ઘઉં, બરાબર. જોઈ તો ઘઉં આવેલા.
હવે સધીમાં મંદિર આવી ગયું છે.
તો આ મંદિર દેખાય છે, એ છે સતીમાનું, બરાબર.
ઓલી ધજા દેખાય નહીં, આ મંદિર જ.
હા, બસ આ ધજા દેખાય રહી એને, આ છે મંદિર. જોઈ લે ઓગળી એ બસ. તો હવે અમે આવા જ આવ્યા છીએ, બરાબર.
ઘરમાં
તો હવે તો આવી ગયા છીએ. તો હવે આજ પગ ધોઈને જઈએ છીએ અંદર, બરાબર. આવી છે મંદિર, તો જઈએ છીએ હાથ પગ ધોવા.
માં બેન જોવા મળી છે બે.
દર્શન કરીને બહાર આવી ગયા છીએ. બહાર થઈને મંદિર આવું દેખાય, બરાબર. તો અંદર તમને સીન બતાવી દીધો. તો ઓલા લોકો પાણી પીવા ગયા ત્યાં આગળ, સામે જુઓ. અને આ બંને આટલે બેઠા અને હીરો રોનક મારી જોડે.
ઓલા લોકો પાણી માટે ઝઘડે રહે બધા.
અમે ચાર જણ આટલે બેઠા છીએ, બરાબર. તો હવે ઘડીક બેહીને પછી જવું કરે.
આમાં ભગી ભાઈ આ.
ઓલા લોકોને પાછળ મૂકીને જઈએ છીએ હવે સાયકલમાં ઘરે, બરાબર.
એ બાબુ, તું આને આપી દે, તે ચોબ્બલ સવારી છે.
તો ગાઈસ, તો ઘરે તો આવતા રહીએ હવે, બરાબર. અમે તો આ લોકો પહેલાં એને જ બેઠા હતા.
અમને તો બતાડો.
તો હવે બ્લોગમાં કંઈ કહેવું નહીં, આજનો બ્લોગ આટલો જ. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.